નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક, હું છું સિદ્ધિ. વાત કરીએ સમાચારોની. શાળાઓની મનમાની સામે બાળ આયોગ હવે એક્શનમાં આવ્યું છે. ગાંધીનગરની હિલવુડ સ્કૂલ અને ઘાટલોડિયાની Calorax સ્કૂલના વાલીઓ દ્વારા ફીના મુદ્દા પર વિદ્યાર્થીઓ સાથે ઓરમાયું વર્તન કરતી શાળા સામે પિટિશન કરવામાં આવી. ગાંધીનગર બાળ આયોગની કચેરીમાં આ પિટિશનની સુનાવણી શરૂ થઈ. સમાચાર, શાળાઓ જે પ્રમાણે મનમાની કરી રહ્યા છે અને છેલ્લા દિવસોમાં જે ઘટનાઓ સામે આવી હતી કે ફી જે એફઆરસીના નિયમ પ્રમાણે લેવામાં નથી આવી રહી અને એફઆરસી પ્રમાણે જે વાલીઓએ ફી ભરી તે વિદ્યાર્થીઓને રૂમમાં પૂરવાની ઘટના પણ સામે આવી હતી. આ તમામ ઘટનાઓને લઈ હવે બાળ આયોગ એક્શનમાં આવ્યું છે. સંવાદદાતા હિતલ પારેખ ફોન લાઈન પર. હિતલ, શાળાઓની મનમાની સામે બાળ આયોગ હવે એક્શન લઈ રહ્યું છે, કેવા પ્રકારની કાર્યવાહી?
જી સિદ્ધિ, ચોક્કસ એવું કહી શકાય કે અત્યારે તો પિટિશન ઉપર સુનવાઈ ચાલી રહી છે. જે પ્રકારે આ બંને સ્કૂલો હતી એ સ્કૂલોમાં વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા જે સ્કૂલની મરજી પ્રમાણે ફી નથી ભરી અને ક્યાંક ને ક્યાંક આંદોલનાત્મક જે કાર્યવાહી વાલીઓ દ્વારા કરવામાં આવી હતી એનું વેર વસૂલવાની સ્કૂલ સંચાલકો દ્વારા પ્રયત્ન થયો છે અને આ પ્રયત્નમાં ભોગ છે એ બાળકો બન્યા છે અને તેના જ કારણે બાળ આયોગમાં આ પિટિશન દાખલ કરવામાં આવી છે. ચોક્કસ એવું કહી શકાય, સુનવાઈ પછી જે શાળાઓએ આ પ્રકારનું વર્તન કર્યું છે એની સામે શિક્ષાત્મક પગલા સુધીના બાળ આયોગ આદેશો કરશે તેવી સંભાવનાઓ અત્યારે જોવામાં આવી રહી છે. જી સિદ્ધિ.
બિલકુલ હિતલ, આભાર માહિતી બદલ. તો વાલીઓએ જે પિટિશન કરી છે તેને લઈ હાલ તો સુનાવણી ચાલી રહી છે.